નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયોમાં આપણે માહિતી આપવાની છે પવન, ઠંડી, તાપમાન અને માવઠાના ઝાપટા વિશેની. સૌપ્રથમ માહિતી આપવાની છે માવઠાના ઝાપટા વિશેની. આમ જોવા જઈએ તો આઠ, નવ અને દસ જાન્યુઆરી આમ ત્રણ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર માવઠા જોવા મળ્યા છે. જેમાં ખાસ કરી અને ગત રાત એટલે કે નવ જાન્યુઆરી બે હજાર ચોવીસની રાત્રે રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠા નોંધાયા છે. જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર પણ માવઠા નોંધાયા છે. એ સાથે જે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારો છે તેમાં પણ માવઠું થયું છે અને એ એ સાથે જે આપણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે જેની અંદર દાહોદ, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ વગેરે આ તમામ વિસ્તારોની અંદર માવઠા નોંધાયા છે. જોકે આપણે ઘણા સમયથી એક અનુમાન આપતા હતા કે આ માવઠું છે એ હેવી નહીં હોય, એકદમ છૂટાછવાયું હશે અને સામાન્ય ઝાપટાઓ પડશે. એ જ મુજબ છૂટાછવાયા અને સામાન્ય ઝાપટા નોંધાયા છે. અને આજે દસ જાન્યુઆરી બે હજાર ચોવીસ છે, આજે આ આગાહી પૂર્ણ થાય છે. આવતીકાલે એટલે કે આવતીકાલે સવારે અગિયાર જાન્યુઆરીથી હવે રાજ્યમાં હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી, એટલે કોઈ મિત્રોએ હમણાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અત્યારે ઘણા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ પણ હશે. આ તમામ વાદળો છે આવતીકાલે સવારથી જ વિખેરાઈ જશે. આવતીકાલથી આપણું હવામાન છે એ ચોખ્ખું થઈ જશે અને હવે આપણે કોઈ પ્રકારનો ખતરો નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. બીજી વાત કરવાની છે આવનારા ત્રણ દિવસ સુધી, જેમાં અગિયાર, બાર અને તેર જાન્યુઆરી આ ત્રણ દિવસ સુધી પવન અને ઠંડીની વાત કરવા જઈએ તો પવનની સ્પીડ છે એ છેલ્લા ઘણા દિવસથી આપણે પવનની સ્પીડ સામાન્ય કરતાં વધી ગઈ હતી. આવતીકાલે એટલે કે અગિયાર જાન્યુઆરીથી પવનની સ્પીડ છે એ નોર્મલ નજીક આવી જશે. જે વીસ અને વીસ કરતાં પણ વધારે પવન ચાલતો હતો એની જગ્યાએ હવે આઠથી દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે એ આવતીકાલે સવારે અગિયાર જાન્યુઆરીથી થઈ જશે. એટલે પવનની સ્પીડ છે એ ઘટી જશે. એટલે હવે આપણે જે ઊંચાઈવાળા પાક હતા કે જેમાં પવનની સ્પીડને કારણે પાણી આપવાનું ટાળ્યું હતું, એવા પાકોને ઘઉં હોય, તુવેર હોય અથવા તો બાજરી છે કે કોઈ ઊંચાઈવાળા કોઈ પણ પાક હોય, તમામ પાકને હવે તમે પાણી આપી શકો છો. આવતીકાલથી પવનની સ્પીડ છે એ નોર્મલ થઈ જવાની છે, એટલે પવનની સ્પીડનો કોઈ ખતરો નથી. બીજું વાત કરવાની છે હવે તાપમાન છે એ થોડુંક વધવાનું શક્યતાઓ દેખાઈ રહી છે. છેલ્લા ઘણા દિવસથી જ્યાં વાદળછાયું વાતાવરણ હતું, માવઠાનો માહોલ હતો ને પવનની સ્પીડમાં વધારો થયો હતો, જેને કારણે ઠંડા પવનો ફૂંકાતા હતા, જેમાં તાપમાન છે આપણે ઘણું બધું નીચું આવી ગયું હતું. ત્રીસ ડિગ્રી કરતાં નીચું તાપમાન આવ્યું હતું. પણ હવે અગિયાર, બાર અને તેર તારીખ એમ ત્રણ દિવસ સુધી તાપમાન છે એ ફરીથી ઊંચું જશે અને જે લઘુત્તમ તાપમાન એટલે કે જે રાત્રિનું તાપમાન છે એ નોર્મલ રહેશે, પણ જે દિવસનું તાપમાન હોય આ વાદળો વિખાયા છે, ભેજનું પ્રમાણ છે એ હટી ગયું છે, જેને કારણે દિવસનું તાપમાન છે હવે ઊંચું આવશે અને લગભગ દિવસનું તાપમાન છે એ બત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રી સુધી જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. જોકે અગિયાર, બાર અને તેર જાન્યુઆરી આ ત્રણ દિવસ સુધી તાપમાન છે એ ઊંચું આવશે.
ચૌદ તારીખથી ફરીથી તાપમાન ઘટે એવી પણ શક્યતાઓ છે, એની આપણે આગળ ઉપર વાત કરશું. પણ અત્યારે આપણે નોંધ એટલી જ લેવાની છે, રાત્રિના ટાઈમે ઠંડીનો અહેસાસ થશે, પણ જે બપોરનું તાપમાન હોય, મહત્તમ તાપમાન છે, એમાં આવતીકાલથી ઘટાડો નોંધાઈ જાય તેવી પૂરી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. એટલે પવન ઠંડી અને માવઠાના ઝાપટા વિશેની જે માહિતી આપવાની હતી એમાં અગત્યની આ વાત કરી છે. હવે પછી આવનારા દિવસની અંદર ફરીથી જો કોઈ માવઠું આવવાનું હશે તો ચોક્કસથી કહેશું, પણ અત્યારે એટલું કહી શકાય કે સોળ સત્તર જાન્યુઆરી સુધી કોઈ માવઠાની શક્યતાઓ નથી. એ પછી કદાચ અમુક વિસ્તારોની અંદર હવામાનમાં પલટો આવી શકે છે, કેમ કે જાન્યુઆરીમાં હજુ પણ એક માવઠું તો થશે, પણ જોકે એ માવઠું પણ એકદમ છૂટાછવાયું હશે. મોટાભાગે છે એ ઘાટા વાદળ જ થવાના છે અને છૂટાછવાયું હશે. અને જો એ માવઠું થશે તો પણ સત્તરથી લઈને પચીસ જાન્યુઆરી વચ્ચે જ કોઈ એક કે બે દિવસ એવા હશે કે જેમાં હવામાનમાં પલટો આવશે. અત્યારે કોઈ ખતરો નથી, એટલે અત્યારે આપણે રાબેતા મુજબના કામ છે એ ચાલુ રાખવા જોઈએ. વિશેષ માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશું, ધન્યવાદ.